નાટક પૂરું થયા પછી જ્યારે ગિરીશે નાટક વિશે એમનો અભિપ્રાય પૂછ્યો ત્યારે એમણે કહ્યું, મેં તો જોયું કે પ્રભુએ પોતે જ બધા રૂપો ધારણ કર્યા હતા. નટીઓ પણ જાણે જગદંબાના સાક્ષાત રૂપો. જેમણે ગોલોકના ગોવાળિયાઓનો પાઠ ભજવ્યો હતો તેઓમાં મેં સાક્ષાત નારાયણના દર્શન કર્યા. બધાય પાઠો એ નારાયણે જ ભજવ્યા હતા. ફારસનો પ્રવેશ શરૂ થઈ ગયો હતો. શ્રી રામકૃષ્ણ અને ગિરીશ વાતો કરી રહ્યા હતા. એટલામાં કોઈએ આવીને કહ્યું, ફારસ શરૂ થઈ ગયું છે. એ સાંભળીને શ્રી રામકૃષ્ણે ગિરીશને કહ્યું, આ તમે શું કર્યું? આ તો જાણે પહેલાં દૂધપાક ખવડાવીને પછી અડદની દાળ પીરસવા જેવું છે. થોડાક વખત પછી ગિરીશની સૂચના પ્રમાણે નટીઓ શ્રી રામકૃષ્ણને પ્રણામ કરવા માટે ઓરડામાં આવી. કેટલીકે તો ચરણ સ્પર્શ પણ કર્યો. શ્રી રામકૃષ્ણ તો કરુણા સિંધુ, તેમણે કશો વાંધો ન લીધો, પણ વાણીમાં અત્યંત મૃદુતા લાવીને કહ્યું, બસમાં બસ. પ્રણામ કરીને નટીઓ ચાલી ગઈ. શ્રી રામકૃષ્ણે ભક્તોને કહ્યું, જુદે જુદે રૂપે પ્રભુ જ વિલસી રહ્યો છે. પછી શ્રી રામકૃષ્ણ ઉઠ્યા અને ગિરીશ વગેરે ભક્તો એમને વળાવવા ગયા. ગાડી દક્ષિણેશ્વર તરફ ચાલી ગઈ.